Audio Jungle.
Bhatsan પગાર કેન્દ્ર શાળા પીએમ શ્રી ગુજરાતમાં ટીએલએમ નિર્માણ અને નિદર્શન વર્કશોપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આચાર્ય શ્રી શૈલેષભાઈ સુતારની પ્રેરણા અને માર્ગદર્શનમાં ટીએલએમ નિર્માણ અને નિદર્શન વર્કશોપનું ભાટસણ પગાર કેન્દ્ર શાળામાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બાલવાટિકાથી ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
નમસ્કાર મિત્રો, અમારા ધોરણ 7નું આ એક મોડલ છે. એમના વર્ગ શિક્ષક સચિનભાઈ, સચિનભાઈ બતાવો. અને વિદ્યાર્થીઓએ જેમને દિવસ અને રાત કેવી રીતના થાય એ આખું વર્કિંગ મોડલ બનાવ્યું છે. આજે શનિવારે એક જ દિવસની મહેનતમાં ટીએલએમ નિર્માણ અંતર્ગત આ મોડલ બનાવ્યું છે, જે આજનું ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. તો આપણે બધાને અભિનંદન સાથે તાળીઓથી વધાવીશું.
શાનું ટીએલએમ છે? કયા વિષયનું છે? શું બનાવ્યું આ સાહેબ?
પ્રોજેક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એ વખતે શું કરવું ને શું ના કરવું.
બરાબર. બાલવાટિકાથી લઈને ધોરણ 8ના તમામ વર્ગ શિક્ષક કે જેઓ માર્ગદર્શક તરીકે ઉમદા કામગીરી નિભાવી હતી. તમામ શિક્ષકોના માર્ગદર્શનમાં વિદ્યાર્થીઓએ સ્વયં રીતે જુદા જુદા ગ્રુપમાં વિભાજિત થઈને સુંદર મજાના ટીએલએમ બનાવ્યા હતા, ચાર્ટ્સ બનાવ્યા હતા અને વર્કિંગ મોડલ્સ બનાવ્યા હતા. મજાની વાત તો એ છે કે આ કાર્યક્રમમાં તમામ બાળકો સહભાગી થયા હતા. બાળકોમાં રહેલી શક્તિને જાગૃત કરવા માટે, પ્રતિભાને પાંખો આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.